અલા, શું થયું ગભરામણને પુણ્યા?
અરે જોન્ટીભાઈ, એ જ હું એને પૂછું છું. 3 દિવસથી આવે છે, મૂંઝાયેલો મૂંઝાયેલો જ બેહી રહે છે, કશું કહેતો જ નહીં.
એવું? હારું, તું આગળ જા, હું પૂછી લઉં. હા, બોલ બકા, કે શું થયું?
જોન્ટીભાઈ, વિચારો વિચારો બહુ આવે છે, પણ 2-3 દિવસથી રાતે ઊંઘ નહીં આવતી મને.
તો બકા, આપણે એની દવા કરવી પડે, નહીં તો આ તો તું ડિપ્રેશનમાં જતો રહીશ.
જોન્ટીભાઈ, તાવનો ઈલાજ હોય, કઈ વિચારવાનો થોડી ઈલાજ હોય?
અરે, વિચારોનો બી ઈલાજ હોય ને એની પણ દવા હોય. ચાલ, હું તને લઈ જાઉં, ચાલ.
क्या बात कर रहे हैं रे बाबा?
બહુ ટેન્શન લઉં છું. ઓકે મેડમ, તો શું લાગે છે?
એમની જોડે એકલામાં વાત કર્યા પછી એવું લાગે છે કે એમને ડિપ્રેશનની તકલીફ છે. અને આના માટે અત્યારે જે રીતનું તીવ્રતાનું ડિપ્રેશન છે એ માટે દવા આપણે સ્ટાર્ટ કરવી જોઈએ. બરાબર, અને દવા ગોળીથી એમને ઘણું સારું રહેશે.
થઈ જશે સારું?
વાવ.
તો ભૂમિકા મેડમ, આપણું જે પરખ સાયકેટ્રિક ક્લિનિક છે એમાં કયા કયા રોગોનું સારવાર થઈ શકે છે?
ઓકે, અહીંયા ડિપ્રેશન છે, ચિંતા રોગ છે, ઓસીડી એટલે કે ધૂન રોગ, ઉન્માદની બીમારી, બાયપોલર મૂડ ડિસઓર્ડર છે, વિચારવાયુ છે, એવી જ રીતના માનસિકની ખેંચ આવતી હોય છે. આ બધા જ પ્રકારના રોગોનું નિદાન તેમજ સારવાર અહીંયા થાય છે.
અહીંયા થઈ જાય છે. શું મિત્રો, તમને પણ રાતે ઊંઘ નથી આવી રહી અને ઘણા બધા વિચારો આવી રહ્યા છે? શું તમે પણ ડિપ્રેશનનો શિકાર થઈ રહ્યા છો અને તમને ઈલાજ પણ નથી મળી રહ્યું? કોઈ પણ જાતના માનસિક રોગો હોય એના માટે આજે જ મુલાકાત કરો પરખ સાયકેટ્રિક ક્લિનિક, જે આવેલું છે ખેતા તળાવની સામે નિયો કવર હાઉસની ઉપર, જ્યાં દરેક માનસિક રોગોનું ઈલાજ એટલે કે સારવાર કરવામાં આવે છે. હવે જો ટાઈમની વાત કરીએ તો ડેલી સાંજના 4:30થી 8:30 સુધી મેડમ અવેલેબલ હોય છે. અને હા, જો વધુમાં વાત કરીએ, તમે વ્યસનમાંથી જો મુક્ત થવા માંગતા હોય ને તો એનો પણ ઈલાજ અહીંયા જ થઈ જશે. વધુ માહિતી માટે એડ્રેસ અને મોબાઈલ નંબર સ્ક્રીન પર આપેલા છે.